તો આજે મિત્રો હું લઈને આવ્યો છું એક જબરજસ્ત શૂટિંગ લોકેશન. તો બેવફા પરદેશી ફિલ્મની અંદર જે શમશાનવાળું શૂટિંગ આ જગ્યા પર થયું હતું. તો બેવફા પરદેશી ફિલ્મની અંદર જે વિક્રમભાઈના જે માતા હોય છે તેમને અહીંયા સળગાવવા માટે લાવે છે, તો તે સીન આ જગ્યા પર શૂટ થયું હતું. તો હું તમને અહીંયા થોડા ઘણા સ્ક્રીનશોટ પરફેક્ટ મેચ કરાવવાનો છું, તો વિડીયો પૂરી જોજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને લોકેશન હું તમને છેલ્લે કહી દેવાનો છું અને અમુક મિત્રોને લોકેશનની ખબર પડી ગઈ હશે કે આનું લોકેશન છે. તો આ જગ્યા પર સ્મશાન બનાવવામાં આવ્યું હતું. તો તમે જોઈ શકો છો કેટલી મસ્ત જગ્યા છે આ લોકેશન માટે. અને અહીંયા બીજી એક ફિલ્મનું પણ શૂટિંગ થયેલું છે, એ પણ વિડીયો આપણી ચેનલ પર આવી જશે. તો આ જગ્યા પર બનાવવામાં આવ્યું હતું સ્મશાન. તો મેં અહીંયા પહેલો સ્ક્રીનશોટ લગાવ્યો છે. તો મેં જે ચોરસ ટીક લગાવી છે, તો વિક્રમભાઈ જે ઊભા છે એ પણ તમે પથ્થર મેચ કરી શકો છો, જે નાના પથ્થર છે અને જે મોટો પથ્થર છે એ પણ તમે પરફેક્ટ મેચ કરી શકો છો. તો આ જગ્યા પર બનાવવામાં આવ્યું હતું સ્મશાન બેવફા પરદેશી ફિલ્મની અંદર. અને આ જગ્યાએ વિક્રમભાઈ ઊભા હોય છે આ પથ્થરે અને આવી રીતે આ સીન લેવામાં આવ્યું હતું. આ ઝાડ પણ હજુ પણ આ ઝાડ એવી રીતે જ છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા સ્ક્રીનશોટ પણ લગાવ્યો છે. આ પથ્થરે વિક્રમભાઈ ઊભા હોય છે અને જીતુભાઈ પંડ્યાને દોડીને કહેવા માટે આવે છે કે તમારી પૂજાના તો લગ્ન થઈ ગયા, ત્યારે વિક્રમભાઈ આ પથ્થરે ઊભા હોય છે. તો તમે જોઈ શકો છો મેં ટીક લગાવી છે આ સ્ક્રીનશોટની અંદર, તમે એ પથ્થર પર મેચ કરી શકો છો. તો નીચેવાળો પણ પથ્થર મેચ કરી શકો છો અને ઉપર જે પથ્થરની ઉપર એક એવું નિશાન જેવું છે એ બધા મેચ કરી શકો છો. મેં ટીક પણ લગાવી છે. તો આ જગ્યાએ વિક્રમભાઈ ઠાકોર ઊભા હોય છે અને જીતુભાઈ પંડ્યાને કહેવા આવે છે કે તમારા પૂજાના લગ્ન થઈ ગયા, અને આ બાદથી દોડીને કહેવા માટે આવે છે. તો આ એક સ્ક્રીનશોટ એક મેં અહીંયા લગાવ્યો છે. તો આ સ્ક્રીનશોટની અંદર તમને નીચે નાનો પથ્થર જોવા મળે છે, મેં ચોરસ ટીક પણ લગાવી છે. તો મિત્રો આપણી ચેનલ ઉપર બેવફા પરદેશી ફિલ્મના બીજા વિડીયો અપલોડ કર્યા છે, જે વળવાળા છે એ અને પૂજા વિક્રમ લખ્યું હતું લોહીથી, એ પણ વિડીયો આપણી ચેનલ પર પડ્યા જ છે. અને આ શમશાનવાળી વિડીયો છે. આના પછી હજુ બેવફા પરદેશી ફિલ્મની વિડીયો આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો આપણી ચેનલ પર આવી નવી નવી શૂટિંગ લોકેશન વિડીયો આવતી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ સીનમાં તમને આ રીતે જોવા મળે છે. તો મેં નીચે એક ટીક લગાવી છે, ત્યાં આગળ સ્મશાન બનાવવામાં આવ્યું હતું અને બાજુની જે સામે એક ટીક છે ત્યાં આગળ વિક્રમભાઈ ઊભા હોય છે અને આ બાજુ બીજા માણસો ઊભા હોય છે. મેં ટીક પણ લગાવી છે. તો એ સીન એ રીતે લેવામાં આવ્યું હતું. તો મિત્રો, બીજા સીનમાં તમને એક આવી રીતે સીન જોવા મળે છે. જીતુભાઈ પંડ્યાની પાછળ જે પથ્થર છે તમે મેચ કરી શકો છો. તો અહીંયા વિક્રમભાઈને કહેવા માટે આવે છે કે પૂજાના લગ્ન થઈ ગયા, તો તેવું સીન આ જગ્યા પર શૂટ થયું હતું. અને હવે મિત્રો, આપણે લોકેશનની વાત કરીએ તો લોકેશન છે ચેલાવાડા ગામનું લોકેશન છે. તમે રણજીતનગરથી આગળ જાઓ ત્યારે ચેલાવાડા ગામ આવે છે અને ત્યાં આગળ એક હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં આગળ આ પથ્થરો આવેલા છે અને ત્યાંનું આ સીન છે. તો આ ફિલ્મનું શૂટિંગ ત્યાં આગળ થયું હતું. તો મારી પાસે આટલા સ્ક્રીનશોટ હતા તે મેં તમને મેચ કરાયા છે. તો વિડીયો અહીંયાથી હું પૂરી કરું છું. આપણે મળીએ બીજી વિડીયોમાં. જય માતાજી, જય હિન્દ.